દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હારું ઉત્તરાયણ આવે છે, પૈસા હી નહીં પાછા. છોકરો કઈ ઉપર જોતો હોય પૈસા હી નહીં. બે સાહેબ તો ફોન કર્યો બે હિમ લોન વાળા તે કોઈ આવી જાવ કે આધાર કાર્ડ લઈને. આધાર કાર્ડ મંગાવ્યું પાછું મારતો, આમાં આધાર કાર્ડ ડખો છે પાછો મારતો. ના એક કામ કરું તો એમ પેલું મારા ભાઈ પેલું સગલું આ ભણા કોઈ ખબર પડતું નહીં. અમે મને તો હમું જ પડ્યું હોય, કોઈ છે નહીં, સશુકાર નહીં ના મોય ના હોય ને તો એનું આધાર કાર્ડ લઉં. કહું આધાર કાર્ડ આજે કહું છોકરાને કહું ફોર્મ ભરવું એમ કહું ને ના કરે ફોર્મ આધાર કાર્ડ લઈ લઉં, એનું આધાર કાર્ડ ઉપર લોન ઉઠાઈ લઉં. ખબર નહીં ભાઈ મગના ફોન કર્યો ને આવી જાઓ પૈસા લઈને, એટલે ભાઈ પૈસા પાછા તો ભગતની વાતો તો અલગ હોય. પાછો તો એ સગલાના ગવા વાળું હોય ને એને વાત તો ના દાવ કરી જ દેવો છે, લઈ જ લે આવી છે એના પર લોન. ઓય મા છે તો ચોકડ છે, આ લીધું નહીં મેં નહીં મેલ્યું હોય અને બારે બારે બેઠો કરી દઉં. બાકી સગલા મારે કોઈ લેવા જવા નહીં. ઘઉં આયા ને તો પછી ઘઉં ખાજ બરાબર ને કોઈ નહીં. આમાં જવું છે ઢીલો થઈને જવું પડશે પાછું. આધાર કાર્ડ માગવાનું એટલે તો સગલાલ આધાર કાર્ડ જો કહું ફોર્મ ભરવું શું કરે મારે આ આધાર કાર્ડ પેલા આલી જ દેવાના મને ભાઈ સાહેબ. આધાર કાર્ડ તો આવે તો જ લઈ જ લેવું આધાર કાર્ડ. જા દે એના ઘેર જવા દે આજ તો. અલ્યા તારી આરું આખો આવું આખું પડ્યું છે. જે છે તો મારા લોન એના પર આવીને ઊભો થઈ ગયું છે. બસ સગલાલ બેસ્યું શકું એ
ઓકે ભગત
વાપરતું જ નહીં.
બોલો.
હા
હા, પોણી વાળ્યું તું તે ઘઉં પાવા હતા.
પાણી વાળ્યું તું?
બોલો, હું કમે આવ્યા હતા?
કોમ હતું તમારું થોડું એ મારે.
હું કોમ પડી પાછું અમારું.
તમે આધાર કાર્ડ વાળો કોમ હતું થોડું એ મારે. આધાર કાર્ડ આધાર કાર્ડ
કયો ચમ તમારે નહીં આધાર કાર્ડ?
મારું ખબર હે કે છોકરાને ફોર્મ ભરવું ને એટલે ઈ
ચમ આધાર કાર્ડ નહીં તમારે? એમ કહું પણ હું તમારે પણ તમારે કોઈ આધાર જ નહીં ભાઈ.
કોને ગધાયું જ નહીં.
આધાર કાર્ડ ચોથી હોય તમારે ત્યાં?
તમે તમારે લેવા આવ્યા આધાર કાર્ડ તાર.
એ ભગત, તારા છોકરાને હું તો થોડી બાપ છું, બાપ તો તું છી.
અરે પણ વાત સાચી છે, હું સાહેબને વાત કરી દીધી છે.
આધાર કાર્ડ તારું જોવા, મારું થોડી જોવા. હા,
તે કઈ એમ ભાવ હોય ને તો આજે કે ચલવી દે એમ કહેતા હતા યાર સાહેબ.
કોણ કહેતું તું? સાચું કઈ જુઠ્ઠું બોલી પછી?
એટલે ફોન કર્યો તો હાલત તે બે આમ ફોન મેલીને આવ્યો છું, ચાર્જિંગમાં નથી ભરાઈને આવ્યો છું પાછો.
આધાર કાર્ડ તો ભગત આવેલું, પણ જો કોઈ લોચા ના કરતો.
કોણ તને કહેવાના યાર, આલો કે તાર
તાણ વળી તે હાલ તો હાલ તો મારા જહી ઘેર જઈને તાણ આલું કા. હા હા, તે હાલ તાત્કાલિક જરૂર પડી હે
તો કે ઘેર જવું પછી મારે તાત્કાલિક બે મિનિટમાં જરૂર પડે એવું છે કોમકાજ.
તે. હા, હેડો એક કામ કરો, લેડો ઘેર. તે ઘેર તમે હાલું હેડો, પોણી તો આવશે.
હવે પોઈન્ટ બેઠું મેં વખત જતું તાર અમે તો ઘઉં તાર ભરવાના છો.
ના, એ તો પોણી તો આવશે. હાલો.
જા દે મને.
ભગત, ઘેર જવાની જરૂર નહીં લે.
હા ચમ
હા, ફોનમાં પડી જ છે. પેલું કહેવાય, શું કહેવાય, વોટ્સઅપમાં તને વોટ્સઅપ કર દઉં હેડ.
પડ્યું
ઓ ફોનમાં હશે એટલે ઘેર જવાની જરૂર જ નહીં.
તું તે કોણ કર તમે વોટ્સઅપ કરો એટલે હું કહું ખબર હે, હું જઈને ગેસ ઘરે ના દઉં.
હા હા રેડો, મારે ફોન ચાલુ છે તે હું તને વોટ્સઅપ કરી દઉં કીધું હો.
તે બોલતા નહીં પાછા યાર, આબુ જ નહીં પડે પાછું મારે.
હા, હાલત કરી દઉં હેડ. ના, હાલત નાખી દઉં છોકરાને મારું કીધું.
હા હેડો તાન જમ બાન જલ્દી કરજો પાછા.
હા
ઓહો મારા પૈસા લેવાના ઉતરેન કરવાની તમ જા રે મને બોલતા નહીં હો, બોલતા નહીં પાછા.
હા.
હા હેડો મારે પેલા ફોન કરવો પડશે એમાં. હા એટલે એટલી જલ્દી કહો દેજે પૈસા એટલે હું વાપરતો થઈ જાઉં આમ જોરદાર. જા દે મને. હા તે લઈને જોતો તે કે ના રે કરે તે સગના ડોશીને અસલી હતા કેટલી આવ્યો લાવી દીધું ના લાવી દીધું અમારે પેલા ફોન કરી દેવો પછી મારે ફટફટ આવી જાય નંબર. હા હા લાખ લાખ ભાઈ જલ્દી અટકી ગયા. હા હલો, હા આપણે લોણા સાહેબ બોલ્યા ને, મગનલાલ મગનલાલ. ઓહો ઓહો ભગત બોલું છું આપણો કહું. પેલા તો એમાં સાપર નતા આવ્યો આબાવાળા સાપર. હા હા કે તમે આવો કહેજો. હા કલાક નહીં યાર, હાલ આવી જો કે યાર મારો થઈ જરૂર પડી જોરદાર. ઓહો એ કામ કરો ત્રી વાળા છે પાંચ મિનિટ નહીં. હા જલ્દી આવજો, હું એક કલાક આવું છું, મારા ઘરે જ આવું છું. બધા કાગળે કમ્પ્લીટ કરાવી દીધો હું એવું. હવે આવજો બસ, હવે લોન લેવાની છે પાછી. હો હા મેં લોડો એ
આની લોન ની વાતો ચાલુ છે આ બધી, આની લોન ની વાતો ચાલુ ઈ
હા અરે લોન કોણ કે લોનની વાતો યાર?
બધું વેચીને ખાઈ ગયા તો આના ઉપર લોન ની વાતો કરી રહ્યા છો.
અરે યાર લોનની વાતો નથી કરતો, એ મોટા વાળા આવે એની વાતો કરું છું યાર. હું તમે
ભગત, હું કોઈ બેરો નહીં, વાપરું છું બધી વાતો.
તઈ મોટા ગયા બાજીરા પડ્યા તઈ વીસ કિલો વાળ મંગાવીશ.
કોણ મંગાવ્યું છે?
તા એનો ફોન ચાલો તો દેખાશે અને નહીં થયું ઓન વાળાનો નંબર નહીં વેટ કઈ નંબર યાર તમે જો વાત કરો શકતા
બતાવજે બતાવજે.
હજુ અને એ લખ્યું નામ વખત વખત આ થઈને હું મંડી પડ્યો
બરોબર છે. જો ગડબડ કરી છે ને તો પેલો તારો ભાઈ રહ્યો ને તો આગા જુદા કરી નાખીએ, ખબર છે ને?
મન હું તો કોઈ ખબર કરતો રે પાછું હવે.
તમારી તો મને બધી ખબર છે. પેલા જુવામ બધું હારી ગયા છો, વેચી મારી છે બહેરું બહેરું બધું.
એ ખોલા હે ડોંગર નો થી ધારો યાર તું મગજ દઈ કર્યા હે ડોંગર
આ રમવા તો લોનો લ્યો છો બધી.
હે નહીં યાર હે ડોંગર ખબર નહીં પડતી યાર.
હું જાઉં છું હમણાં પેલા તાર ભાઈ પાસે, સગન્યા પાસે.
હા જા નહીં યાર, જો ફૂટે ફૂટી જજે.
હા અરે ગામનું પેપર છે, જો ખબર ન ખબર પડી જાય કે ભગત લોન લે તો મારા ડૂચા કાચી દે છે યાર ગામવાળા બધા. જા દે મને ના ગાય ગાય પેલા ફોન આવી ગયું છે સાહેબનો કે આવી જો આવું ચાલ જ. જા દે ગાય.
પેલા નાઈ ગયો તો ફોન તે લોન લેવા કે હતા, આ લીધી. આપણા તો ચોક્કસ ના છે, આપણા તો એ નોકરી એ કરી એટલે એ બધો જે હોય ને ગરીબોન કોમ થઈ જાય આપણો, એ તો હપ્તા તો ભરે જ હોય. જવા દે, મારા લોન કમ્પ્લીટ આલી દેવી પડે.
અરે હેડો તો યાર હેડો,
હું વાત કરું,
આપણે બી હારા છે તમે. લેજો
ગાડી શેડ આવે ને તમારો રસ્તો છે, પંચર પડ્યું, એક કિલોમીટર હેડીને આવ્યો છું.
લેજો પેલા ફોન કરી દેજો. લ્યો લાવી દીધો.
લેડા પણ આવે તો જમીનમાં જવું પડે કે એને ના થઈ જાય.
જમીન જોઈ પૈસા પાછી.
તાણ કેટલો ભાવ હેડો હતો.
એટલે કઈ દેખો કરો પારા આવે યાર.
તમે વાત કરી હતી કે જમીન ઉપર લેવાના, તો જમીન મારે જોવી પડે,
તો એમ આધાર કાર્ડ નતા કહેતા કે
આધાર કાર્ડ ઉપર થઈ જાય એટલે હું કહું છું દસ્તાવેજ તો બતાવવા પડે કે.
દસ્તાવેજ શું કરવા યાર, મોટું આધાર કાર્ડ આલું છે ને તમને યાર.
હા હેડો, કશું વાંધો નહીં, એ તો પણ જમીન બતાવી દેવાના, આધાર કાર્ડ ઉપર લઈ લઈએ પછી.
હે જોતા ના હોય તો
અને કેટલી લેવાના?
તરત હ
હવે તો જમીન કેવી છે પછી જોઈ કરીએ તો.
જમીન તો કમ્પ્લીટ છે યાર.
હા હેડો,
બે ત્રણ લાખ રૂપિયા આલી દેજો વાપરો હોય. હેલો કે જલ્દી.
શી સા લેબડા વાળે?
હા ના ના આ બે વાયા ઘઉં દેખાય જોયું એ કે રહ્યું આપણું છે.
ઓવા ઓવા ઓવા, એવું નહીં
તને પૂણા બે વીઘા છે મળશે. બોલો જો આ શેઠ છે તો અમે દેખાય બાવળીઓ એટલો બધી છે શેઠો
નંબર તો હશે. ઓવા ઓવા, એ તો જોઈએ એટલે ખબર પડી જશે કે
કેટલા થયા છે
હજુ તો જમીનમાં આમ જોવા માટી હાથમાં લઈને પછી ભાવ થઈ ગયો.
બધું જોવું પડે છે.
તાણો બધું જ જોવું પડે કે
હે જો હેલો કે હેલો જલ્દી ઉતાવળ કરો, પૈસા માં લેવાના છે યાર. જોઈ લે આ માટી જો, આટલી માટી છે.
હજુ હું હાથમાં જોઉં, આ તો તમે ચાળી દીધેલી હોય તો
જોવાને બાપા જોવો જે જુઓ જોવો ને એટલે ઈટા આવ્યું છે એ ના જોવો, માટી જોવો.
આ ભાગી જાય એટલું થાય.
માટી થાય છે પણ ખબર હે ડાયરેક્ટ આવી માટી જોવો ને સુતી જો ચી ચી ઉડે જો ત્રણ થઈ જાય કે જો જો માં
હા આનું કહી દઉં, કેટલી વખત કીધું ચાર લાખની થા
પોટાકને કરી દો કા.
ના એટલે થા. અને હું કહું છું જો આમાં તમારે પોતાની જ છે, હું પણ હું જ ના માની લઉં.
હા મારી પોતાની જ છે. અરે યાર બધું બતાવી દીધું, આખું ક્ષેત્ર તો બતાવી દીધું. વાત કરવા તે
હા એ વાત એ બીજી સાચી. અને હું કહું છું એક બીજી વાત કહી દે તમારે મેન જે સર કહી દઉં.
શું જોવો કઈ દો કઈ દો કઈ દો. હા પણ કહી દો કે પણ
જો હું આલો ને ચાર લાખ રૂપિયા અઠવાડિયે ને અઠવાડિયે હપ્તો આવશે પેલો, અઠવાડિયે ને અઠવાડિયે જ કરતા મહિના ના આવે એનો.
અઠવાડિયે ભરાવ પછી. હા અરે એ તો કરી દેવું બધા, તમે કામ તો બાકી નહીં રહે બસ, બીજી વાત નહીં.
પણ બીજી વાત, પૈસા પૂરા નહીં થાય ને અને તમે મરી ગયા તો આ જમીન અમારે કબજો થઈ જશે.
હા લોન માફ ના થાય?
ના થાય આપ તો હા ભાઈ, આ તો તમે મરી જાય ને તમે કહો કે માફ થઈ જાય, તમે એ માફ કરી જઈએ, તમે તો અમારી કંપની રોડ ઉપર આવી જાય.
હા એ તો હવા સાચી છે. તે પછી એમ નહીં હપ્તો કેટલા છે અઠવાડિયે?
અઠવાડિયે કમસે કમ છ લાખ ને ને પાંચ હજારનો તો આવશે અઠવાડિયે ને અઠવાડિયે.
હા પાંચ હજાર આવશે તો કોઈ વગર ભજ લાગે બહુ થઈ ગયું છે વાત કરો.
ઓવા પણ તમારે જે કામ ભરેલી હોય તો નીકળી જાય કે.
એ હવા સાચી કીધું તમે યાર. અત્યારે તો હું જોરદાર ભણો છું. હું કહું છું ભાઈ આ બસ જે કરવાનું કરજો, જે જલ્દી જલ્દી લે આધાર કાર્ડ આલું.
હા સગનજી ખેગરજી,
હા એ જે કરવાનું કરો ને યાર બધું ના જોશો તમે એને લોચો વાગશે.
મારે બધું જોવું પડે અંદર.
કોઈ ના ભાઈ બે ઘડીક વાર
એક મિનિટ, મારા ફોન ફોનમાં થાય કે તારી ઓનલાઈન થઈ ગયું છે બધું.
જોજો અમારે નહીં થાય એવું.
કાકા વચ્ચે અંદર સગનલાલ તમે બોલશો ને વધારે.
જલ્દી કરો આમ યાર ફોન કાઢો કોણ કરી હોમ કરીને ફોન પાને નાખી દો જો આમ. તાણ
હા વાકન તો ટાવરની સખત બીમારી છે
હરખા બી આવો કઈ હરખા હરખા બી આવો કે પણ યાર
ભાઈ. પાડી ભાઈ જાવ તમારે નેક એવું છે.
તો તમે કરી દઈએ હરખી તમે તાર તાર ચાર લાખ રૂપિયા પડે છે એના પર થઈ ગયું
તમે હાલ વચ્ચે બોલશો ને. ચાર લાખ ચાર લાખ રૂપિયા આવશે હમણાં હાલ.
લેજો. હાલ લ્યો હાલ લ્યો બે અખણા ભાઈ.
સગનલાલ આમ આવજો, સકલ થોડી અલગ પડશે એટલે કશું.
હા ખરેખર જો પકડી છે ને તો વખત તારો ઓછો આવી જાત તો. હું જ છું પોતે જો.
હા
હા હું પોતે નહીં. આ જો બાય છે ભાઈ કમ્પ્લીટ નહીં જો જી ને કોણ કમ્પ્લીટ નહીં જોઈ લ્યો.
નાનપણનો ફોટો છે ને.
ઓ ભાઈ યાર ને પણ વાત ભણતા ને હારમાં તારનો સાતો
હા હા એક મિનિટ હો.
હું કહેતો હતો એ પૈસા હાલ આપી દેવાનો હાથમાં.
હા રોકડા ના આવી, આ તો ડાયરેક્ટ બેંકમાં આવશે પૈસા.
હા
ઓવર પંદર મિનિટમાં તમારા ફોન. એક મિનિટ નંબર જોઈ લો છું હશે સત્તાણું વાળો હો
ઓ ઓ આપણો જ નંબર મેસેજ આવે નહીં યાર તાર
એ છે. હાલ ના આવે. લ્યો લોન કમ્પ્લીટ થઈ જશે સક્સેસ, બરોબર.
કમ્પ્લીટ થઈ ગયું કશો વાંધો નહીં.
હવ તમારા દસથી પંદર મિનિટ લાગશે. નંબર પર ખાતામાં ડાયરેક્ટ મેસેજ આવી જાય ફોનમાં.
અને જો મેસેજ ના આવે ને તો તમે ફોન કરી દો કીધું પાછું હું.
હો હા હા ફોન કરી દેજો.
ઓહો
અને આવી જાય ને મેસેજ પડી જાય તો ફોન કરી દેજો ખાલી હો.
વાંધો નહીં તો તમે ફોન કરી દો કે ભાઈ આપણો મેસેજ આવી ગયો છે બરાબર.
હા હો, અને ભૂલતા ના આપતા ટાઈમસર ભરી દેજો હો.
ના ભૂલું યાર તમે કઈ ચિંતા કરો છો?
હા રેડો તા.
એ અઠવાડિયે મોણે બે હજાર વારસી આવી જાય છે પૈસા તમે ભાઈ.
ના ના બે દાડા મન આવે, અઠવાડિયે જ ભરવાનું.
તાર એક એટલે જ દાડો આવે.
ઓ વાહ યાદ રાખવાનો સગનલાલ.
હા વાંધો નહીં. હા આવજો તાર હો.
એ હા.
આપણે બે પડી ગયો છે આજ તો. આ ચાર લાખી ભાઈ આશી દસ મેસેજ પડી છે હજુ મેસેજ પડ્યો નહીં મારો હારું. તાય મેસેજ પૈસા શી ખબર તારે ઘે પોકવા આખો ચારે મને ના આવે તો બે કાકા બે રોટલા મેસેજ પણ તરત પૈસા લઈ આવું દસ લઈ જાજે.
સગનલાલ ને કમ્પ્લીટ કરી દીધું છે લોન. હમણાં આમ જો એ સગનલાલ ના પૈસે.
મગનલાલ, તમે ઘણા દાડે દેખોણા મારા ગામમાં.
આવો આ તો જો ઓર્ડર હોય કે આબુ પડે કે આપડા
પાવો તમારે તો ધંધો એવો કે જો ઓર્ડર હોય જવું પડે.
સાહેબ કોઈ કયા જગ્યાએ પહોંચી જાય એટલે પહોંચી જવું પડે.
કુના આલી ગામમાં લોન?
તમારા ગામમાં સગનલાલ છે ને ઈવન આલી ઓવર.
ઓહો ઓહો, કેટલા આપણા ગામમાં બીજા કોઈને લીધી કે નહીં?
ના, એક જ જણાએ લીધું હતી કોઈક જમીન ઉપર પેલા ઘઉં વાળું રહ્યું છે તાર.
ઓહો ઓહો, સગનલાલ જ્યાં સગનલાલ કીધા તમે,
હા, જો આ સગનજી ખેગરજી કરીને હતા નેચર લેવા વાળા છે ને ઈવાના લોન ક્યાં હતા ચાર લાખની પાસ કરી આલી.
એવું છે એમ? ઓ શી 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 એવું છે નહીં?
ઓવા
સારું સારું કરી આલું પડે.
કારણ કે આપણે કોમ એવું એટલે.
વાત સાચી મગનલાલ.
હા,
ઈવન તો પૈસાની ભૂખ જ નહીં, લોન લોય જ નહીં રે.
પણ હું કહું છું ઈવાને કીધેલું હતું ને ફોન કરીને એટલે મારે આવવું પડે.
ના હો લીધી, આપણો માથાકૂટ કરવી નહીં, જે જે ફાવે કરે લે તો.
કારણ કે ઈવન જમીન હોય ઈવન લેવાનું હોય તો પછી અમારે આલવી પડે કે.
ના વાત સાચી, માગી તો આલવી પડે.
ઓ અમારે ઉભર જ પણ અમારા બાજુના ગામમાં હજુ જવું છો, બીજોને આલી દઈએ કે લોન. કોમ જ છે લોન આલવાનું આપણું.